નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે કોઈપણ વિષય ભણાવતા હો અથવા તો કોઈપણ સબ્જેક્ટ પર કામ કરતા હો અને એ સબ્જેક્ટના કોઈપણ યુનિટ માટે એટલે કે એકમ માટે તમે વાર્તા બનાવવા માગતા હો અથવા તો એના વિશે કોઈ ટૂંકી નોંધ બનાવવા માગતા હો, તો તમે આ વિડીયો જોયા પછી તમે સેકન્ડોમાં આ વાર્તા કે લેખ બનાવી શકશો. એટલું જ નહીં, તમે કોઈ ચોક્કસ યુનિટ માટે ગીત બનાવવા માગતા હો અને આ ગીત રમૂજી હોય અને પાછું અવાજ સાથે, મ્યુઝિક સાથે આ ગીત બની જાય તો તમને ખૂબ મજા પડી જાય એમ છે. તો ચાલો મિત્રો, એઆઈની મદદથી આ કેવી રીતે કરી શકાય તે જોઈએ. આ માટે સૌથી પહેલાં હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને એમાં લખીશ ચેટ જીપીટી અને હવે એને ઓપન કરીશ. હવે હું અહીંયા આગળ કોઈપણ વિષય પર કામ કરવા માગું છું. માની લો કે હું ગણિત વિષય પર કામ કરવા માગું છું અને ગણિતની અંદર કોઈ એક ધોરણમાં માની લો કે ત્રિકોણ આવે છે, તો હું વિદ્યાર્થીઓને ત્રિકોણ માટે રમૂજી વાર્તા કહેવા માગું છું. તો અહીંયા આગળ હું કમાન્ડ આપું છું, ત્રિકોણની સરસ મજાની રમૂજી અને આનંદદાયક વાર્તા બનાવો. ચાલો જોઈએ શું થાય છે. તો આપણને કહે છે અહીંયા આગળ એક સરસ મજાની રમૂજી વાર્તા કંઈક તૈયાર થઈ ગઈ છે. વાર્તાનું નામ છે ત્રિકોણજીનો ત્રિકોણીય પ્રવાસ. અહીંયા આગળ એક સરસ મજાની વાર્તા છે. એક ગામમાં ત્રિકોણજી નામનો એક આકાર હતો. તે ઘણો જ ઘમંડી હતો. તે હંમેશા કહેતો, હું તો સૌથી સ્પષ્ટ અને મજબૂત આકાર છું. મારી પાસે ત્રણ કિનારા છે, ત્રણ ખૂણા છે અને હું ટકાઉ છું. તો આ રીતે સરસ મજાની ત્રિકોણની વાર્તા આવી ગઈ છે મિત્રો, અને તમે વિદ્યાર્થીને કહી શકો છો અને ત્રિકોણજી પાછો ગામે આવીને કહે. ટૂંકમાં ખૂબ જ મજેદાર વાર્તા તૈયાર થઈ ગઈ છે. હવે આની અંદર તમારે થોડો બદલાવ કરવો હોય ત્રિકોણના, હવે આપણે જરા આની અંદર બદલાવ કરીએ. ત્રિકોણના ગુણધર્મો દર્શાવતી, ત્રિકોણના ગુણધર્મો દર્શાવતી વાર્તા બનાવો. ચાલો જોઈએ શું કરે છે.
તો ત્રિકોણના ગુણધર્મો ત્રણ બાજુ ત્રણ ખૂણા, બરાબર છે. આ પ્રકારે વાર્તા તૈયાર થઈ ગઈ છે. અહીંયા આગળ ગુણધર્મો છે, તો અહીંયા આગળ એની વાર્તા તૈયાર થઈ ગઈ છે કે ભાઈ સમબાજુ ત્રિકોણ, તો એ શું કહે છે? મારી બધી બાજુઓ સરખી છે, હું સૌથી સમતોલ છું. સમદ્વિભુજ ત્રિકોણ શું કહે છે? મારી બે બાજુઓ સરખી છે, હું સ્થિર અને ઠક છું. વિષમ બાજુ ત્રિકોણ છે એટલે કે તો એ એમ કહે છે કે મારી બધી બાજુઓ અલગ અલગ છે. થોડું એડિટિંગ જરૂર પડે આપણે કરી શકીએ એમ છે. તો આ રીતે ત્રિકોણની સરસ મજાની રમૂજી વાર્તા તૈયાર થઈ શકે છે. તો આમ તમે કોઈપણ યુનિટ લેશો તો એની સરસ મજાની વાર્તા તૈયાર થઈ જશે અને વિદ્યાર્થીઓને તમે રસપ્રદ રીતે કહી શકશો. હવે આપણે કોઈક વિષય પર ગીત બનાવીએ અને એ ગીત જે છે એ સંગીત સાથે એઆઈ સાથે ગવડાવીશું, જોઈએ કેવો રાગ આવે છે અને મજા આવે એવો યુનિટ લઈએ. કોઈ પણ યુનિટ લઈ શકાય, ચોપડીમાંથી આપણે મનગમતો યુનિટ લઈ શકીએ. હું અહીંયા એક સરળ યુનિટ લઉં છું અને યુનિટનું નામ છે ઘડિયાળ પર રમૂજી આનંદદાયક ગીત બનાવો. અને હવે આપણે ચેક કરીએ તો ઘડિયાળનું ગીત તૈયાર છે આપણી પાસે. ધમધમ કરે ઘડિયાળ, કહે ટીક ટીક બાળ બાલમાળ, સવાર થઈ ઉઠો ઉઠો, સ્કૂલે જવાનો સમય થયો, ટીક ટીક બોલે બારે, દૂધ પીઓ ચટાકારે. સરસ મજાનું ગીત તૈયાર થઈ ગયું છે, નાના છોકરાઓને પણ મજા પડે એમ. અને હવે આ જે ગીત છે એને હું કોપી કરી લેવાનો છું અને હવે મારે એને ગવડાવવું છે મ્યુઝિક સાથે ઘડિયાળનું ગીત. તો હું આને કોપી કરી લઉં છું, ફક્ત ગીતને કોપી કર્યું છે. હવે અહીંયાથી હવે હું નવી સાઇટ ખોલીશ, એનું નામ છે એઆઈ સુનો. એઆઈ સુનો હું ઓપન કરું છું, ઓપન કરું છું અને હવે અહીંયા આગળ જે એઆઈ સુનો છે એને આ ગીત આપવાનો છું, એની જોડે ગવડાવવાનો છું. ક્રિએટમાં જઉં છું, અહીંથી ક્રિએટ કરીશ અને અહીંયા આગળ હું કસ્ટમમાં જાઉં છું અને અહીં લખ્યું છે lyrics, add your own lyrics here. તો અહીંયા આગળ હું જે ચેટ જીપીટીએ લાઇરિક્સ બનાવી છે એ હું આની અંદર કંટ્રોલ વી કરીને પેસ્ટ કરી દઉં છું અને ચેક કરી લઉં છું. હા, બધા શબ્દો મોટા ભાગના આવી ગયા છે અને હવે અહીંથી હું ક્રિએટ કરવાનો છું. ક્રિએટ, તો ક્રિએટ થઈ રહ્યું છે. અહીં જુઓ મિત્રો, અહીં ક્રિએટ થઈ રહ્યું છે. મને અહીંયા આગળ એણે બે ગીત તૈયાર કરીને આપ્યા છે. ચાલો જોઈએ આ બે ગીત કેવા તૈયાર થયા છે, આપણે એને સાંભળીએ.
ધગ ધગ કરે ઘડિયાળ, કહે ટીક ટીક બાલમાળ, સવારે થઈ, ઉઠો ઉઠો, સ્કૂલે જવાનું સમય થયું. ટીક ટીક બોલે બારે, દૂધ પીવો ચટાકારે, નક લટકાવશો નહીં ભાઈ, ઘડિયાળ તો નહીં કરે.
ચાંદ કરે ઘડિયાળ, કહે ટીક ટીક બલમાર, સવારે થઈ, ઉઠો ઉઠો, સ્કૂલે જવાનું સમય થયો. ચાંદ કરે ઘડિયાળ, કહે ટીક ટીક બલમાર, સવારે થઈ.
તો આ રીતે તમે મ્યુઝિક સાથે પણ ગીત તૈયાર કરી શકો છો, જેની અંદર સરસ મજાનો અવાજ પણ હોય. અને આ સિવાય તમે જુદી ટ્યુન લઈને, એટલે કે જુદી મ્યુઝિક લઈને, જુદી ટ્યુન લઈને જુદા પ્રકારનું પણ ગીત તૈયાર કરી શકો છો મિત્રો.